તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો તમને ખબર જ હશે કે ગોપાલ ઇટાલીયા આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે દોસ્તો. તો અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, આ જે દાદા તમે જોઈ રહ્યા છો, એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટલિયામાંથી 10 કરોડની નોટિસ ઠપકારી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ગોપાલભાઈ ઇટાલીયા શું બોલ્યા છે એના વિશે પણ આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે દોસ્તો, આખા ગુજરાતની અંદર ગોપાલભાઈ ઇટાલીયા ચર્ચામાં છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં દાદા જે છે એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટલિયામાંથી 10 કરોડની નોટિસ ફટકારી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલીયા એવું બોલ્યા છે કે હું સામનો કરવા માટે પણ તૈયાર છું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર વિસાવદર પેટા ચૂંટણી ચર્ચામાં હતી દોસ્તો. અને એમ કહેવાય છે કે ગોપાલ ઇટલિયાની જીત થતા અત્યારે નત નવી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે વિસાવદરની જનતાનો પાવર ગોપાલભાઈ ઇટલિયાને દેખાડ્યો છે દોસ્તો, અને ગોપાલભાઈ ઇટલિયાને જીતાડીને પણ બતાવ્યા છે દોસ્તો. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં દાદાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ગોપાલભાઈ ઇટલિયામાંથી 10 કરોડની નોટિસ ફટકારી છે દોસ્તો. એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો શું હકીકત છે દોસ્તો, આપણને જ કંઈ પણ જાણવા મળી રહ્યું નથી દોસ્તો. તમને કંઈ પણ જાણકારી હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.